હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ ચણાના લોટની ઝીણી સેવ, જે ખૂબ જ ટેસ્ટી અને સાથે સાથે ક્રિસ્પી અને સોફ્ટ બને છે. તો આ ઝીણી સેવ બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં પાંચસો ગ્રામ ઝીણો ચણાનો લોટ ચાળીને આ રીતે લઈ લીધો છે. ત્યારબાદ એમાં હું સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ, થોડી હળદર એડ કરીશ અને હિંગ એડ કરીશ. અહીં આપણે તેલ અથવા તો કોઈ પણ પ્રકારના સોડાનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત હિંગ, હળદર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે. ત્યારબાદ હાથેથી આ રીતે વ્યવસ્થિત હું મિક્સ કરી લઈશ, જેથી કરીને બધા જ લોટમાં હળદર, હિંગ અને નમક મિક્સ થઈ જાય. ત્યારબાદ એમાં જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરતી જઈશ અને લોટ બાંધી લઈશ. અહીં આપણે આ સેવ પાડવા માટેનો લોટ જે છે એ બહુ ટાઈટ પણ નથી રાખવાનો અને સાવ ઢીલો પણ નથી રાખવાનો, મીડિયમ એવો સોફ્ટ બાંધી લેવાનો છે. હવે થોડું થોડું પાણી એડ કરતી ગઈ છું અને આ રીતે લોટ વ્યવસ્થિત મેં મિક્સ કરી લીધો છે. લોટ મિક્સ થઈ ગયા બાદ હવે હું હથેળીમાં થોડું તેલ લઈ લઈશ અને તેલવાળા હાથે હું આ લોટમાંથી લુવા બનાવી લઈશ, એકદમ મોટી સાઇઝના. આપણે જે સેવ પાડવાનું મશીન હોય છે એ મશીનના સાઇઝના આ રીતે લુવા બનાવી લેવાના છે. લુવા આ રીતે હું બનાવી લઈશ અને એક પ્લેટમાં મૂકી દઈશ. સેવ પાડવા માટે મેં અહીં મશીનમાં બધાથી જે ઝીણી કાણાવાળી સેવની પ્લેટ આવે છે એ મેં અહીં લીધી છે. ત્યારબાદ એમાં હું આ રીતે લુવું મૂકી દઈશ અને ઉપરથી આપણે આ મશીનને હવે પેક કરી દેવાનું છે આ રીતે. હવે ગેસ ઉપર મેં કડાઈમાં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે, ત્યારે હું એમાં આ રીતે સેવ પાડી લઈશ. સેવ પાડતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખી છે, પછી ડાયરેક્ટ હું ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈશ. એક સાઈડ આ રીતે સેવ ચડી જાય એટલે એને ઝાડા અને ચમચાની મદદ વડે આ રીતે પલટાવી લેવાનું છે. આ ઝીણી સેવને ચડતા બહુ વાર નહીં લાગે, ફટાફટ એ ચડી જાય છે તેલમાં સરસ. એટલે હવે હું એને નીકાળી લઈશ. સેમ આ જ રીતે હવે હું બીજી બધી જ સેવને પાડી લઈશ. સેવ આ રીતે પાડ્યા બાદ તમે જ્યારે એને સેવ પાડી લ્યો એટલે એને રિવર્સ મોડ પર થોડું મશીનને ચલાવવાનું, જેથી કરીને સેવ જે છે એ પડતી અટકી જશે. એક વખત આ રીતે સેવ બનાવવાની જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ક્રિસ્પી અને સાથે સાથે સોફ્ટ પણ બને છે અને એકદમ ટેસ્ટી પણ બને છે. અત્યારે ચાલતા આ શ્રાવણ માસના તહેવાર પર પણ તમે આ સેવ બનાવી શકો છો અને બીજા કોઈ તહેવાર પર અથવા તો બારે માસ તમે ગમે ત્યારે આ સેવ બનાવી શકો છો.
તો સેવ બનીને અહીં તૈયાર છે, તમે જોઈ શકો છો. ત્યારે હું બધી જ સેવને એક પ્લેટમાં લઈ લઈશ અને ત્યારબાદ હવે હું એને એક ડબ્બામાં ભરી લઈશ. તો હું તમને અત્યારે આ સેવ જે બની ગઈ છે એ બતાવીશ. તમે જોઈ શકો છો એ કેટલી સરસ બની પણ છે અને આ રીતે હાથેથી હું પ્રેસ કરીશ એટલે ડાયરેક્ટ એનો આ રીતે સરસ ઝીણો ભૂકો થઈ જશે અને એકદમ એ સોફ્ટ પણ બની છે. હવે હું અહીં આ સેવને એક ડબ્બામાં ભરી લઈશ. જો તમને મારો આ સેવનો રેસીપી વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you for watching and bye.